નમસ્કાર મિત્રો. મિત્રો, આમ તો આનંદ ચૌદસ છે ને એ ગણેશજીના વિસર્જનનો દિવસ ગણાય, પરંતુ એક સ્થળ એવું પણ છે કે જ્યાં આનંદ ચૌદસના દિવસે હનુમાનજીના દર્શન માટે હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. જ્યાં આદિવાસીથી માંડીને ઉદ્યોગપતિ અને મજૂરથી માંડીને મહાજનોનો લોકોનો દર્શન કરવા માટેનો મેળો ભરાઈ જાય છે. નવાઈની વાત લાગે છે ને, પણ સાચી વાત છે કે સુરતથી ડુમસ નજીક આવેલું ભીમપોર ગામ ખાતે જૂના હનુમાનજીના મંદિરે આનંદ ચૌદસના દિવસે જ મેળો ભરાય છે અને હજારોની સંખ્યામાં લોકો દર્શન કરવા માટે જાય છે. અને તે દિવસે જલેબીનો પ્રસાદ સેંકડો કિલોમાં વેચાય છે અને એકબીજાને પ્રસાદ તરીકે જલેબી આપે છે. દર શનિવારે ખાસ કરીને વ્યારા, માંડવી, સોનગઢ પટ્ટીઓના આદિવાસીઓ મોટા પ્રમાણમાં ભીમપોરી હનુમાનજીના દર્શન કરવા માટે જાય છે. તો બીજી તરફ સુરતથી અને આજુબાજુથી એવા કંઈક કેટલાક ઉદ્યોગપતિઓ અને વેપારીઓ દર્શન કરવા માટે લાંબી લાંબી લાઈન લગાડી દે, કારણ કે એટલી બધી આસ્થા ભીમપોરી hanuman દાદાની છે, જે જૂના હનુમાનજી તરીકે પણ ઓળખાય છે. હનુમાનજી દાદાના પરચા અને ચમત્કાર એટલા બધા છે કે જેટલાને પૂછો ને એટલી વાત તમને અલગ અલગ જગ્યાએથી મળશે અને જેટલા પણ લોકોની આશા હોય એ થોડા જ સમયમાં અહીંયા આવીને આશા ફળે છે. એકોતેર વર્ષના અગ્રણી વયોવૃદ્ધ ગોવિંદભાઈ ડાયાભાઈ પટેલથી માંડી અને રમેશભાઈ લશ્કરી જેવા યુવાનો hanuman દાદાના ઘણી બધી વાતો અને કંઈ કેટલા કિસ્સાઓ જણાવતા જણાવે છે કે તેમણે કે મરાઠા પેશવા કાળનું આ મંદિર ઓછામાં ઓછું અઢીસોથી ત્રણસો વર્ષ જૂનું છે અને તે સમય દરમિયાન ઘૂઘવાતા દરવૈયા વચ્ચે કાષ્ઠના હનુમાનજીની એટલે કે લાકડાની મૂર્તિ હતી. કાળક્રમે દરિયો થોડો થોડો દૂર ગયો. ગામના લોકોએ ત્રણ વખત મંદિર બનાવ્યું, પરંતુ દરિયાની ભરતી અને ધોવાણથી એ વારંવાર તૂટી જતું હતું અને ધોવાઈ જતું હતું. આખરે ગામમાં હનુમાનજીનું સ્થાપન કરવામાં આવ્યું. બાકી મૂળ મંદિર તાપી, મીંઢોળા અને અરબી સમુદ્રના સંગમ સ્થાને હતું. મિત્રો, મંદિર છે ને ધોવાઈ જવાથી અને એના પરિણામે આ મંદિર એક ભક્તને અને સુરતના મહાજન શ્રી એવા સુંદરલાલ ચોકસીએ ટ્રસ્ટ બનાવીને લગભગ એંસી વર્ષ પહેલાં મજબૂત મંદિરનું નિર્માણ કરી ગામના સહયોગથી કર્યું હતું. જે કે હાલનું મંદિર છે તે તેનું નવનિર્માણ પણ યોજના ચાલી જ રહી છે. હાલ આ વિસ્તારના બ્રાહ્મણો વહીવટ કરે છે, જ્યારે ભાસ્કરભાઈ બાબુભાઈ ઉપાધ્યાય લાંબા સમયથી આ મંદિરના પૂજારી છે. મૂળ તો આદિવાસીઓની અતૂટ શ્રદ્ધા અને પ્રતીક જુઓ તો ભીમપોરિયા hanuman મંદિરના દર્શન કરવા દૂર દૂરથી મિત્રો આદિવાસીઓ શુક્રવારે રાતે જ આવવા માંડે છે અને પોતાની સાથે લાવેલું અનાજ પ્રસાદ તરીકે ચડાવે છે અને પછી મંદિરે જ પકાવીને ખાય છે અને થોડું અનાજ બિયારણ તરીકે પોતાની સાથે લઈ જાય છે, જેને થકી એવી માન્યતા છે કે ફસલ એટલે કે પાક સારો થાય. મિત્રો, આ વર્ષો જૂની આસ્થા હજુ પણ અકબંધ છે. નામ જાહેર નહીં કરવાની શરતે જાણકારોએ ઘણી બધી એવી વાત જણાવી કે હનુમાનજીનું સત એટલું છે કે મોટા મોટા ઉદ્યોગપતિઓના પરિવારોના ઝઘડાઓનો સુખદ ઉકેલ પણ માત્ર હનુમાનજીની માનતા માનવાથી આવ્યો છે. મિત્રો, અહીંયા દરેક લોકોની માનતા ફળે છે. દર શનિવારે ગામના મોટા ભાગના લોકો ઉપવાસ કરે અને હનુમાનજીના ભજન કીર્તન કરે છે.
સામાન્ય લોકોથી માંડીને ઉદ્યોગપતિઓ પણ શનિવારે જ્યારે પણ સમય મળે ત્યારે અચૂક આવે છે ને ભલે મધરાત કેમ ન થઈ ગઈ હોય. શનિવારે હનુમાનજીના દર્શન કરી સિંદૂર, ખારેક, તેલ, આંકડો ચડાવીને પાવન થાય છે. કહે છે કે ભીમપોરિયા હનુમાનજીના પરચાના પ્રતાપે ભૂતકાળમાં રાજા, નવાબથી માંડીને અનેક પરિવારોના વાંજિયા મેણા ટાળ્યા હતા. આજે પણ લોકોને બાળકોની બાબરી ઉતારવાથી માંડીને શુભ કાર્યો કરવા માટે અતૂટ અને આસ્થાના શ્રદ્ધાથી હનુમાનજીના ચરણે જાય છે. મિત્રો, એક બીજું પણ મંદિર છે ભીમપોરમાં કે જેને કાંઠાવાળા હનુમાનજી મંદિર તરીકે પણ ઓળખાય છે. મિત્રો, દાયકાઓ પહેલાં દયાળ વાહન કોન્ટ્રાક્ટરને હનુમાનજી સપનામાં આવ્યા હતા અને મારી મૂર્તિ દરિયામાંથી મળશે એવી હનુમાનજીએ સ્વપ્નમાં પ્રેરણા કરી હતી. મિત્રો, દરિયાકાંઠે મંદિરે બાંધવામાં આવ્યું હતું. જે મૂર્તિ સ્વપ્નમાં પ્રેરણા મુજબ દરિયામાંથી જ મળી એ જ જગ્યાએ આજે મંદિર બનાવવામાં આવ્યું હતું. પણ મિત્રો, દરિયાના પાણીના થપાવટોથી એક વખત મંદિર તૂટી ગયું, ફરી પાછું પાકું મંદિર બનાવવામાં આવ્યું છે. મિત્રો, આજે પણ જે કાંઠાવાળા હનુમાનજીના મંદિર તરીકે ઓળખાય છે. મિત્રો, તમને કહું, જૂના મંદિરના પ્રાંગણમાં વિશાળ જગ્યામાં આજે મેળો ભરાય છે. જૂના હનુમાનજીને દાયકાઓ પહેલાં પૂજારણ ગંગુ કાકી હતા અને આજે કાંઠાવાળા હનુમાનજીના પૂજારીઓ છગન અને મગન નામના બે ભાઈઓ છે. મુકમ કરોતિ વાચાલમ. મિત્રો, આ શબ્દો ભગવાન શ્રી કૃષ્ણના શ્લોકના છે, પણ કહે છે ને કે ભગવાન ધારે તો શું નથી કરી શકતા. ભીમપોરિયા હનુમાનજી માટે પણ પોતાની શ્રદ્ધા અને આસ્થા અને અતૂટ અને અસામાન્ય છે લોકોની, કારણ કે હનુમાનજીના મુખમાં મૂકેલો પ્રસાદ તરીકે ધરવામાં આવતો ગોળ અને ખારેક જે બાળકો ઓછું બોલતા હોય, તોતડાતા હોય કે પછી યોગ્ય સમયે બોલી નથી શકતા ને એવા બાળકોને ખવડાવવાથી બાળકો બરાબર બોલ બરાબર બોલતા થયા છે અને અનેક માતા પિતાના પોતાના સંતાનોની આ જે ચિંતા હતા એમાંથી મુક્ત થયા છે. મિત્રો, અહીંથી ગોળ અને ખારેક લઈ જાય છે અથવા કોઈ જો આવી ન શકતું હોય ત્યાંથી તો આવતા જતા લોકો પાસે મંગવે છે અને નિયમિત ખવડાવે છે. મિત્રો, ભીમપોરિયા હનુમાનજીના મંદિરમાં જે જૂના હનુમાનજી તરીકે જાણીતું છે તેના પરિસરમાં બળિયા બાપજી, કાશી વિશ્વનાથ મહાદેવ પ્રત્યે પણ ભક્તોની શ્રદ્ધા એટલી જ છે. એટલે જ તે ત્યાં બાંધવામાં આવેલી રૂમની સગવડતા ભરી ધર્મશાળાઓમાં બાબરી સહિતની બધી જ માનતા અહીંયા પૂરી કરે છે. અને જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણા ભારતની આવી જ તે પૌરાણિક, ઐતિહાસિક અને ભારતની ધરોહરવાળી જૂની અવનવી વાતો તમારી સાથે હું લાવતો રહીશ. ફરી પાછા મળશું મારા નવા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આપણું આ મંદિર ત્રણસો ચૌદ વર્ષ જૂનું છે. આ મૂર્તિ સ્વયંભૂ દરિયામાંથી આવી છે. આ મૂર્તિને પછી લાવીને અહીંયા આગળ પીપળનું ઝાડ હતું, ત્યાં આવી ત્યાં આવી સ્થાપિત થયેલી. ત્યાં પછી ત્યાંથી લાવીને અહીંયા ગામવાળા અહીંયા આ મંદિર બનાવ્યું, અહીંયા સ્થાપિત કરી. પછી મૂર્તિને મંદિર બાંધવા કર્યું તો ત્રણ વાર તૂટી ગયું. તૂટી ગયું તો બી છતાં બી ગામવાળાએ કોશિશ કરતા રહ્યા, મંદિર બાંધ્યું. નાનું ડેલા જેવું હતું, પછી ધીરે ધીરે કરીને આગળ વધાર્યું. ત્યાં પછી અહીંયા છોકરાઓ નહીં બોલતા હોય, ઓછું વર્ષ દોઢ વર્ષ થઈ જાય પછી નહીં બોલતા હોય તો ગોળ લઈને આવે. ગોળ લઈને આવે પછી hanumanjiના મોંમાં મૂકીને આપીએ છીએ. પછી છોકરાઓ બોલતા થઈ જાય તો આવીને દર્શન કરાવી જાય છે. અહીંયા વર્ષોથી આ ચાલતું આવ્યું છે ને અહીંયા સુરતના ગામના લોકો બધા આવે છે, સુરતના આવે છે, ક્યાં ક્યાંથી લંડન બધે ગોળ આપણો જાય છે. એટલે ગોળ લઈને આવવાનું અને ગોળ hanumanjiના મોંમાં મૂકીને આપીએ છીએ અમે.